એકવાર એક અમીર વ્યક્તિ કાયમ માટે ફોરેન સેટલ થવા જઈ રહ્યો હોય છે, તો એને વિચાર આવે છે, હું મારા મા બાપને ક્યાં બધે લઈ જાઉં, લાઈને એમને હું વૃદ્ધાશ્રમમાં મૂકી દઉં. મા બાપને વાત કરે છે, મા બાપે હસતા મોઢે કહે છે કે બેટા, તને જેમ ઠીક લાગે એમ. મા બાપ કંઈ પણ બોલ્યા વગર હા પાડી દે છે. વૃદ્ધાશ્રમમાં જવાની તૈયારી કરે છે. જ્યારે વૃદ્ધાશ્રમમાં પહોંચે ને, તો વૃદ્ધાશ્રમનો માલિક, ત્યાંનો ટ્રસ્ટી એના મા બાપને આવકારી ભરી અને હસતા મોઢે વાત કરતો હોય છે. આ જોઈને પેલા દીકરાને નવાઈ લાગે છે. બધી પ્રક્રિયા પૂરી થઈ જાય મા બાપને મૂકવાની, પછી એ જે માલિક હોય છે, ટ્રસ્ટી હોય છે, એને એ દીકરો મળવા જાય છે કે તમે મારા મા બાપને કઈ રીતના ઓળખો છો? તો કે આ જે દંપતી છે એ દંપતીને આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં એમના ડૉક્ટરે એવું કીધેલું કે તમારે સંતાન થશે નહીં, તો આપણે જે વૃદ્ધાશ્રમ છે એની સાથે સાથે અનાથ આશ્રમ પણ ચલાવીએ છીએ. તો આ દંપતી અહીંયાથી એક અનાથ બાળકને, દીકરાને લઈ ગયા હતા. એટલે પેલા દીકરો જે હોય છે ને નવાઈ લાગે છે, તો કે આ મારા મા બાપને તો હું મારા સિવાય તો કોઈ બીજો કોઈ દીકરો છે નહીં, તો કદાચ એ અનાથ વ્યક્તિ હું તો નહીં હોઉં ને? એટલે મિત્રો, તમે વિચારો, આ વાતનું તારણ એવું છે કે મા બાપની મમતા અને પ્યાર એટલો હોય છે કે પોતાનો જે દીકરો છે એ અનાથ છે એ પણ એને ખબર પડવા દીધી નથી. કેટલી હદ સુધીનો પ્રેમ હશે આવા કળિયુગમાં! આવો પ્રેમ આપવાવાળો ભગવાન જ હશે ને આપણા આંગણે, અને એમની કદર કરી લો. આજે ધનતેરસ છે, પણ આપણો ઉમરાવાળી રાજી તો ડુંગરાવાળી રાજી આવું કહેવાય છે. એટલે આપણા મા બાપ જો રાજી હશે ને તો ઈષ્ટદેવ આપણા માતાજી જરૂર રાજી રહેશે. વિડીયો સારો લાગ્યો હોય લાઈક, ફોલો, શેર જરૂર કરો. જય માતાજી, જય ભારત.